પાલનપુરના પથ્થર સડક રોડ પર આવેલ પૌરાણિક શ્રી મોટા રામજી મંદિરના જીર્ણોદ્ધારને લઈને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. અયોધ્યા જેવું ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અંદાજે 7 કરોડના ખર્ચે 2 વર્ષ બાદ આકાર પામશે. પાલનપુર ખાતે 450 વર્ષ જૂનું પૌરાણિક શ્રી મોટા રામજી મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. જે મંદિર જર્જરિત થયું હોય મંદિરના મહંત સહિતના દાતાઓએ તેના જીર્ણોદ્ધાર માટેનું બીડું ઝડપ્યું છે. ત્યારે આજે મોટા રામજી મંદિર ખાતે મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ખાતમુહૂર્ત યોજાયું હતું. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, ઉદ્યોગપતિ શિવરામભાઈ પટેલ, બિલ્ડર મનુભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અયોધ્યાની થીમ પર બનશે, જે 2 વર્ષ બાદ આકાર પામશે.
આજે 5/10/2025ના રોજ રામજી મંદિર, જે આપણું પૌરાણિક મંદિર છે, અંદાજિત 450 વર્ષ પહેલાંનું, આ મંદિરની એક વર્ષથી મેં વારંવાર અલગ અલગ મિટિંગો કરી, વારંવાર બધાના અલગ અલગ સજેશનો આવ્યા, કેવું મંદિર બનાવવું, અહીંયા બનાવવું ના બનાવવું, અને ઉત્થાપન કરવું ના કરવું, દરેક વસ્તુની અલગ અલગ ચર્ચાઓ થઈ. અંતે એવો નિર્ણય આવ્યો કે આ રામજી મંદિરના ઉત્થાપન વગર આ રામજી મંદિર જે છે તેના ત્યાં રાખવું, બાજુમાં અંબા માતાનું મંદિર બનાવવું અને ત્રીજા નંબરનું મંદિર જગન્નાથ ભગવાનનું અને શિવ ભગવાનનું જ્યાં મંદિર છે એની એ જગ્યાએ એને હાઇટમાં લેવું, આવું નક્કી થયું અને આજે જીર્ણોદ્ધારનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. આ મંદિર આધુનિક બનશે, એની ડિઝાઇન પણ આજે વિમોચન કરી છે. એના આર્કિટેક્ટ સોમપુરા બધા હાજર છે. આ બધાના સહકારથી આ હિન્દુ મંદિર બને એવી હું અત્યારે આહવાન કરું છું. અંદાજે લગભગ 8 કરોડના ખર્ચે અને 2 વર્ષમાં આ મંદિર પૂર્ણ થશે. 2થી 2.5 વર્ષનો સમય લાગશે.
અયોધ્યા જેવું ભગવાન શ્રીરામના મંદિરમાં મા અંબે અને ભગવાન જગન્નાથજીની મંદિર પણ બનશે. આ મંદિરમાં દરેક નગરજનો સહભાગી બને તેવો અનુરોધ જીર્ણોદ્ધાર સમિતિએ કર્યો હતો.
રામચંદ્ર ભગવાનનું આપણું પૌરાણિક મંદિર, એ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે આજે જ્યારે સંતગણ અને સમાજ શ્રેષ્ઠીઓ જ્યારે હાજર રહ્યા, પ્રેસ રિપોર્ટર ભાઈઓ, મીડિયાવાળા ભાઈઓ, આપણે આ મંદિરને ભવ્યાથી ભવ્ય મંદિર બનાવવાનું એક સંકલ્પ સાથે કામ આપણે લયું છે. મિત્રો, રામજી મંદિરની બાજુમાં મા અંબાનું મંદિર, એની બાજુમાં જગન્નાથ ભગવાનનું મંદિર આપણે બનાવવા અને શિવજી મંદિર, આ ચારેય મંદિરનું નવીન નિર્માણ કરવા આપણે જઈ રહ્યા છીએ. સર્વે મિત્રોનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે અને આવનારા ટૂંક જ સમયમાં આપણે જે ફોટોગ્રાફી જોઈ, આપણે એ પ્રમાણે આપણે મંદિરનું નિર્માણ કરવાનું કામ શરૂ કરવાના છીએ. એટલે સમાજના સર્વે શ્રેષ્ઠીઓ, તમામ ભાઈઓ સાથ અને સહકાર મળી રહેશે એવી શુભ આશયથી આપણે એક વિચાર એવો પણ આવ્યો છે કે ભાઈ, આપણે ઈંટદાન લેવું, અયોધ્યામાં જે રામજી મંદિર માટે ઈંટદાનનું જે દાન વ્યવસ્થા હતી એવી જ વ્યવસ્થા અહીંયા પણ આપણે કરવા માગીએ છીએ. એટલે નાનામાં નાનો માણસ પણ એ એમાં સહભાગી બની શકે એવી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરી, સર્વે મિત્રોને પ્રાર્થના કરી. અસ્તુ, ભારત માતા કી જય, રામચંદ્ર ભગવાનની જય.